તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો આજે જવાનો હતો આપણે વાડીએ, તો પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ ખોટા ખોડી અને તાર બાંધવાનું આપણે આજે કામ કરવાનું હતું. તો ખોટા તો ખોડી દીધા છે અને પછી લાગી ગયા છે હું અને મારા પપ્પા તાર બાંધવા. પછી વાવવાની હતી આપણે ખેતરમાં શીંગ, એટલે સરસ મજાનું વાતાવરણ હતું. એટલે આપણે મારા પપ્પાએ કરે છે મુહૂર્ત. જો મગ, સોપારી, રૂપિયો, કંકુ લઈ અને માતાજીનું નામ લઈને કર્યું છે ટ્રેક્ટરમાં શીંગ વાવવાનું ચાલુ. તો આ છે શીંગનું બી, અને બી હવે આટલું જ વધ્યું હતું અને વાવવાનું બાકી હતું એટલું. હવે વરસાદનો અંધારો તો થઈ ગયો હતો. હવે વરસાદ આવ્યા પહેલાં જો વવાઈ જાય તો આપણી શીંગ સરસ મજાની ઉગી જાય. હજી વાત કરી રહ્યો તો આવી ગયો તો વરસાદ. પછી આવી ગયા આપણે ઘેરે. ઘેરે આવીને જોયું તો મમ્મી બનાવતા હતા વાયટું, અને વાયટું લગભગ એટલી બનાવી નાખી છે અને હજી રૂ પડ્યું એટલી વાયટું બનાવવાની છે. અને એટલામાં બાજુમાં કામ હતું, સાફ સફાઈનું કામકાજ ચાલુ હતું. તો સાફ સફાઈ સરસ મજાની થઈ રહી છે. પછી હતો વરસાદ ચાલુ, એટલે મને થયું હતું ધાણી ખાવાનું મન, અને ધાણી અત્યારે જો કુકરમાં બને છે. જો તમને ધાણી ભાવતી હોય તો કોમેન્ટ કરો અને આવી જાઓ બધા ધાણી ખાવા. જો ધાણી પણ હવે તૈયાર થઈ ગઈ ને થાળીમાં આવી ગઈ છે. પછી મેં અને મારા છોકરાએ કર્યું ધાણી ઉપર આક્રમણ. તો આવી ગઈ તે બાલાજીની ગાડી, અને આપણે કાલે લખાવ્યો હતો માલ, એટલે માલ અત્યારે પહોંચી ગયો છે. અને આ છે બિલ 880 રૂપિયા જેવું. હવે તમને બાલાજી નમકીનમાં તમને કઈ વસ્તુ વધારે ભાવે એ કોમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું એક નવા વ્લોગની સાથે. આ vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.